ગુજરાત વિધાનસભામાં ફરી એકવાર અખંડિત સંખ્યા કાયમ રહી નથી. કડીના ધારાસભ્ય કરશનભાઈસોલંકીનું દુઃખદ અવસાન થયું છે. તેઓ લાંબા સમયથી બીમાર હતા. કરશનભાઈસોલંકી એક એવા જનપ્રતિનિધિ હતા જેની સરળતા અને સૌમ્ય સ્વભાવ માટે તેઓ ઓળખાતા હતા. ગુજરાત વિધાનસભાને ફરી એક ઝટકો. કડીના ધારાસભ્ય કરશનભાઈસોલંકીનું અવસાન. લાંબા સમયથી હતા બીમાર. કરશનભાઈસોલંકી એક હંમેશા જમીન સાથે જોડાયેલા નેતા હતા. વિધાનસભા જવા માટે એ હંમેશા સરકારી બસનો ઉપયોગ કરતા. આમ જનતા અને જનપ્રતિનિધિ વચ્ચેનો એક અલગ જ નાતો રચી દીધો હતો. તેમના અવસાન સાથે કડીના લોકોએ એક નમ્ર અને નિષ્ઠાવાન નેતાનું નુકસાન થયું છે. જ્યાં કરશનભાઈસોલંકીનું અવસાન થતાં શોકનું મોજું ફેલાયું છે. તેમના નિવાસસ્થાને તેમના પ્રશંસકો અને રાજકીય આગેવાનો પહોંચી રહ્યા છે. લોકો માટે તેઓ માત્ર ધારાસભ્ય ન હતા, પણ એક પરિવારના સભ્ય જેવા હતા. કરશનભાઈ સાહેબ હંમેશા સહજ અને સરળ રહ્યા. તેઓના વિચારો અને કાર્યપદ્ધતિને હંમેશા યાદ કરવામાં આવશે. તેઓ લોકોના ધારાસભ્ય હતા અને લોકો માટે જ જીવનભર કામ કર્યું.
ગુજરાત વિધાનસભાના કડીના ધારાસભ્ય અને જેમની સાથે કામ કરવાની તાલુકા પંચાયતના સમયથી કાર્યકર્તા તરીકે તક મળેલી એવા સરળ સ્વભાવના, સાદગી અને સાતત્યપૂર્ણ જેમને પોતાની આખી જિંદગી વિતાવી છે. બસમાં મુસાફરી કરી અને ધારાસભ્યોની ફરજો નિભાવતા હતા એવા આદરણીય કરશનભાઈસોલંકીજી આજે આપણી વચ્ચે નથી રહ્યા. રાજકીયમાં મુઠ્ઠી ઊંચેરા માનવી તરીકેની જિંદગી એમને જીવી છે અને સતત પ્રજાના પ્રશ્નો, વિસ્તારના પ્રશ્નો અને રાજ્યના પ્રશ્નો માટે પ્રજાની વચ્ચે રહી અને સરકારમાં રજૂઆતો કરનારા આ ધારાસભ્ય, એમને હું મારા હૃદયથી શ્રદ્ધાંજલિ આપું છું. રાજ્યને અને વિસ્તારને તથા એમના પરિવારને એમના જવાથી જે ખોટ પડી છે એ ખોટ કદીએ ન પૂરાય એવી ખોટ છે. પ્રભુ એમના પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પુનઃ એમના ચરણોમાં વંદન કરી અને એમને શ્રદ્ધાંજલિ આપું છું.
કડીના ધારાસભ્ય માન્ય કરશનભાઈના દુઃખદ અવસાનથી ખૂબ જ દુઃખદ થયું છે.
શોકની લાગણી પ્રગટી છે. અમને પણ આઘાત લાગ્યો છે. આવા એક નેતા ગુમાવવાથી. સ્વાભાવિક સરળ સ્વભાવના હતા. લોકો વચ્ચે ચાલતા ફરવું, બસમાં ફરવું, નાના કાર્યકર્તાની આંગળી પકડીને એના કામ પૂરા કરવા સાથે જવું અને જે પ્રશ્નો હોય એને સરળતાથી ઉકેલ લાવવામાં એમની હર હંમેશ એમના પ્રયત્નો રહેલા. લોકોના દિલમાં વસેલા, સરળ સ્વભાવના, સાદગી ભર્યા. એમને અમે 108 લાડકા લાડકી રીતે કહેતા હતા. અમારા આવા ધારાસભ્ય ગુમાવવાથી અમને અમારા મત વિસ્તારમાં અને સમગ્ર ઉત્તર ગુજરાત, ગુજરાતમાં દુઃખદ થયું છે. આવા ધારાસભ્ય સાદગીભર્યું જીવનનો જો દાખલો લેવો તો માન્ય કડીના ધારાસભ્ય આપણા કરશનભાઈનો દાખલો લઈ શકાય. એમનું જીવન સાદગીભર્યું અને હર હંમેશ એમનું જીવન કાર્યકર્તા માટે પ્રેરણાદાયક રહેશે. આજે એમનું દુઃખદ અવસાનથી અમને ઘેરા શોકની લાગણી પ્રવર્તી છે. અમે બહુ દુઃખદ થયા છે.
અમારા કડી વિધાનસભાના ધારાસભ્ય કરશનભાઈસોલંકીનું આજે દુઃખદ અવસાન થયું છે. કરશનભાઈસોલંકી હર હંમેશ પ્રજાકીય કામ કરતા વિધાનસભાની અંદર જોવા મળ્યા. તેઓ એસટીની મુસાફરી કરતા અને વિધાનસભાની અંદર આવતા, વિધાનસભામાં કડી વિધાનસભાના તમામ નાગરિકોના પ્રશ્નોને લઈને ચર્ચા કરતા, પછી એ પાણીની સુવિધા હોય કે પછી એ રસ્તાની સુવિધા હોય કે પછી તેઓ એસટી બસની સુવિધા હોય, મહિલાઓ માટે એસટીની સુવિધા ગામડામાં જોઈએ એવી રજૂઆત કરતા. તેઓ વારંવાર વિદ્યાર્થીઓને એસટી બસમાં જવાની મુશ્કેલી પડતી એટલે એસટીની માગણી કરતા. તેઓએ હરહંમેશ સાદગીભર્યું જીવન જીવ્યું. તેઓ મહાત્મા ગાંધીની જેમ જિંદગી જીવ્યા. જ્યારે તેઓની ખબર કાઢવા હું એમના પરિવારને મળવા ગયો હતો અને એમની ખબર પણ કાઢી મેં, ત્યારે એમનું જે ઘરને જે જોયું તો એમનું ઘર એકદમ સાદગીભર્યું, એક સામાન્ય નાગરિક જેવું જીવન જીવ્યા છે. ભગવાન તેમની આત્માને શાંતિ અર્પે અને પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે. કડી વિધાનસભાના તમામ નાગરિકો હર હંમેશ તેમને યાદ કરશે. ગુજરાતના તમામ ધારાસભ્યો તેમને યાદ કરશે, કારણ કે તેમની પાસેથી કંઈક શીખવા મળ્યું છે. તેવા કરશનભાઈસોલંકી અમારી વચ્ચે નથી રહ્યા, તેનું ખૂબ જ દુઃખ છે. સાથે પ્રભુ પરમાત્માને પ્રાર્થના પણ કરું છું કે તેમની અવગત આત્માને શાંતિ અર્પે.
તેમના નિધનથી શોકનો માહોલ છવાયો છે. જ્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ કડી ખાતે પહોંચ્યા છે. અન્ય રાજકીય અગ્રણીઓ પણ કડી ખાતે પહોંચશે. સીઆર પાટીલ સહિત લોકોએ દુઃખ વ્યક્ત કર્યો છે. જ્યારે દુઃખ વ્યક્ત કરતા સોશિયલ મીડિયા પર સીઆર પાટીલે પોસ્ટ કરી અને કહ્યું કે કડીના ધારાસભ્ય શ્રી કરશનભાઈસોલંકીનું દુઃખદ નિધનથી વ્યથિત છું. ઈશ્વર એમના દિવંગત આત્માને શાંતિ પ્રદાન કરે અને પરિવારજનોને આ આઘાત સહન કરવાની શક્તિ આપે એવી પ્રાર્થના છે. એમણે કરેલા સેવાના કાર્યોની સુગંધ સદાય ચોમેર પ્રસ્થિત રહેશે. ત્યારે સાંસદ હરિભાઈ પટેલ સહિત અનેક નેતાઓએ દુઃખ વ્યક્ત કર્યું છે. કરશનભાઈસોલંકીનું અવસાન માત્ર કડી જ નહીં પણ સમગ્ર ગુજરાત માટે એક મોટી ક્ષતિ છે. હવે આ ખાલી પડેલી બેઠક માટે પણ પેટા ચૂંટણી યોજાશે, પણ તેમના જેવા સરળ નેતા ફરી જોવા મળશે કે નહીં એ મોટો પ્રશ્ન છે.